વાવના બુકણા ગામેથી શ્રી ભેરપુરી સ્વયંસેવક યુવા મંડળ દ્વારા ઢીમા ખાતે ચાલતી કથામાં સેવા આપવામાં આવી. આજે વાવના ઢીમા ગામ ખાતે શ્રી ઢીમણનાગ દાદાના શિખર પુનઃ પ્રતિષ્ઠા મહામહોત્સવ અને ધ્વજારોહણના ભવ્ય પ્રસંગે શ્રી ભેરપુરી દાદા સ્વયંસેવક યુવા મંડળ ગૌસેવા ગ્રુપના 100થી પણ વધારે બધી જ સમાજના મિત્રોએ ભોજન પ્રસાદમાં જે તન, મન અને ધનથી પૂરી નિષ્ઠાથી જે સેવા આપે છે એ પ્રશંસનીય રહે છે. શ્રી ઢીમણનાગ મંદિર સેવા સમિતિ અને સમસ્ત ઢીમા ગ્રામજનોએ, સમસ્ત બુકણા ગ્રામજનોએ અને શ્રી ભેરપુરી દાદા સ્વયંસેવક યુવા મંડળ ગૌ સેવા ગ્રુપને બિરદાવ્યો. વિશેષ અભિનંદન એ પાઠવ્યા કે દરેક ગામોમાંથી પર્સનલ એક જ સમાજના ગ્રુપો સેવામાં આવ્યા છે, પણ એક જ બુકણા એવું ગામ સેવામાં સર્વ સમાજના મિત્રો ખભેથી ખભો મિલાવીને જે સેવા કાર્ય કર્યું એની ખૂબ જ સરસ નોંધ લીધી અને અભિનંદન પાઠવ્યા. બધા સેવાભાવી મિત્રોએ આજે જે ખડાપગે ઊભા રહીને જે સેવા આપી છે એ ખરેખર સરાહનીય કામગીરી કરી છે. મિત્રો, આપની નિસ્વાર્થ સેવાને નતમસ્તક કરું છું, વંદન કરું છું, નમન કરું છું હૃદયના ભાવથી. આપ સૌ સર્વ સમાજના મારા સાથી મિત્રો, આ આપની સેવાથી સમસ્ત બુકણાનું નામ રોશન કર્યું. આ જશના ભાગીદાર આપ સૌ મિત્રો છો. આવાને આવા હર હંમેશ સેવા કાર્યમાં બધા હળીમળીને સાથે રહેજો એ જ આશા સાથે ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર Jagase Gujarat Newsની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
ઢીમણનાગની આજે ઢીમણનાગના પાવન સાનિધ્યમાં અમારા બુકણા ગામના લગભગ 80 સ્વયંસેવકો સેવા આપવા આવેલ છે. અમારા બુકણા ગામના સ્વયંસેવકો સર્વ સમાજના લંપીનો રોગ હોય ગાયોમાં કે પછી અત્યારે એક મહિનાથી પંચાયતની કોઈ પણ મદદ લીધા વગર ચારે ચાર ઓરડા ભરવા હોય, બીજી કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હંમેશા અગ્રસર રહે છે. ઢીમણનાગની સૌના ઉપર, એમના ઉપર ને સૌ સમગ્ર પથક પર કૃપા દ્રષ્ટિ બની રહે એ જ અભ્યર્થના. આવી આવી સેવા પ્રવૃત્તિ કરતા રહે એવી મારી સૌને શુભેચ્છાઓ. મહેન્દ્રસિંહ.